અંકલેશ્વરમાં બે અલગ અલગ અકસ્માતમાં 3 વર્ષીય બાળક સહિત 2ના મોત નીપજ્યા હતા. બેને ઈજા પહોંચી હતી. વાલિયા ચોકડી પર શ્રમિક પરિવાર પકોડી ખાઈ રહ્યું હતું તે દરમિયાન ટેન્કર ચાલકે 3 વર્ષીય બાળકને કચડી નાખ્યો હતો. સુરતથી લગ્ન પતાવી પરત આવતા એમકે કોલેજના ક્લાર્કને અજાણ્યા વાહન ચાલકે અમરાવતી બ્રિજ પર મોપેડને ટક્કર મારતા ગંભીર ઈજાના પગલે સ્થળ પર મોત નીપજ્યું હતું. પ્રથમ બનાવ અંકલેશ્વર વાલિયા રોડ પર વાલિયા ચોકડી આગળ આનંદ હોટલ પાસે બન્યો હતો, જેમાં છૂટક મજૂરી કરતા રાકેશભાઈ ભાભોર પરિવાર સાથે મોબાઈલ રિપેર કરાવી પરત ઘરે તરફ આવવા નીકળ્યા હતા. જ્યાં આનંદ હોટલ પાસે પત્ની અને 3 બાળકો સાથે રોડ સાઈડ પર લારી પર પકોડી ખાઈ રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ વાલિયા તરફ જઈ રહેલ ટેન્કર ચાલકે પાછળની સાઈડથી પકોડી ખાઈ રહેલા પિતા પુત્રને અડફેટે લેતા પિતાને હાથમાં જ્યારે 3 વર્ષીય અશ્વિનને ટાયર નીચે કચડી નાખતા સ્થળ પર મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે ટેન્કર ચાલક ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. જ્યારે અકસ્માતને પગલે લોકટોળા એકત્ર થઈ ગયા હતા ને લોકોમાં પૂરપાટ દોડતા વાહનો સામે ભારે રોષ જોવા મળ્યો હતો. ઈજાગ્રસ્ત પિતાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરાર ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. બીજો બનાવ પણ નેશનલ હાઈવે પર મોતાલી પાટિયા નજીક અમરાવતી નદી બ્રિજ પર બન્યો હતો, જેમાં ભરૂચના એમકે કોલેજમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા અને ભોલાવ ખાતે રહેતા જયકરભાઈ ગજ્જર ગત રોજ સુરત ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા. ત્યાંથી પરત તેઓ પોતાની મોપેડ લઈ ભરૂચ જવા નીકળ્યા હતા. દરમિયાન તેઓ અમરાવતી બ્રિજ પર અજાણ્યા વાહન ચાલકે તેમને મોપેડને ટક્કર મારતા તેઓ રોડ પર પટકાયા હતા અને તેના મોઢા ઉપર ટાયર ફરી વળતા તેનું સ્થળ પર મોત નીપજ્યું હતું. ઘટના અંગે પોલીસ દ્વારા સુરતથી પરત વડોદરા લગ્નમાં જઈ રહેલા જયકરભાઈના પરિવારને જાણ કરતા પરિવારના સભ્યો સ્થળ પર દોડી આવ્યા હતા. ઘટના અંગે જયકરભાઈ પટેલના પુત્ર દિવ્યાંક ગજ્જર દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.